ચલો મિત્રો, આજે તો એક વાત કરીએ કે સમાચારમાં તાજે આમ ખુલ્લે આમ ડીજે વગડો હેરા અને આમ કે ઠાકોર સમાજે બંધારણ કર્યું છે, પણ બંધારણનું કોઈ મહત્ત્વ રહ્યું નહીં. તમે જુઓ, ખુલ્લે આમ ડીજે વગાડી રહ્યા છે અર્જુન, એને જોઈ લી તમે. અમે ટ્રેન્ડિંગમાં ચાલુ છે તારે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં જુઓ કે ફેસબુકમાં ગમે તે જુઓ ત્યાં ચાલુ જ છે આજુ. એટલે મિત્રો, આ બંધારણનું કોઈ મહત્ત્વ રહ્યું નહીં, એટલે ઓનું કોઈક નિરાકરણ કરો ને કે એક બીજો સાથે મળીને જે એક લાવશે, આજે આજ લાવ્યું છે તો કાલ બીજો લાવશે, એટલે કોઈ બંધારણનું મહત્ત્વ રહેશે નહીં. એટલે એના માટે કોઈક નિર્ણય લાવો અને તો બધાને ખબર પડે એમ. તો ને કે આવું ને આવું ચાલશે તો ખબર શી પડશે કે બંધારણ શું છે કે નથી શું. એટલે આપણો ઠાકોર સમાજ વળી એક થઈને બંધારણનું નિર્માણ કરો. એટલે આ જે કર્યું છે આપણા માટે સારું જ છે, એટલે ખર્ચો આપણા માટે જ બચી ગયો છે ને બીજાને તો કોઈ જે પૈસાવાળાને તો કોઈ નડે નહીં, પણ આપણે ઠાકોર સમાજને આર્યું જે એક બંધારણ કર્યું છે એટલે સારા માટે કર્યું છે. એટલે આનું નિરાકરણ લાવો અને કોઈક ઉલ્લેખ કરો અને અર્જુન ગબ્બરને તમારે જે પેલું જે તમારે જે કર્યું હોય કરવાનું કાર્યવાહી કહો, એટલે બધા એકબીજાનો સપોર્ટ કરીને સાથે મળીને કરો, એટલે કોઈને ખોટું ના લાગે એવું કરો. જય માતાજી.